Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં રેસકોર્સ સર્કલ વિદ્યુત ભવનની બહાર ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના એપ્રેન્ટિસ કરેલ બેરોજગારીની ભરતી કરવાની નથી. ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ એ વીજ ઉત્પાદન કરતી સંસ્થા છે. સંસ્થા દ્વારા તેના અશ્મિભૂત ઇંધણ દ્વારા ચાલતા વીજ મથકો તથા અક્ષય ઉર્જાના સ્ત્રોતો દ્વારા ગુજરાત રાજ્યની વીજ માંગને ઇલેક્ટ્રિસિટી બે હજાર ત્રણ તથા વિવિધ કાયદાઓને ધ્યાનમાં રાખી મેરિટ ઓર્ડર ડિસ્પેચના સિદ્ધાંતો અનુસરી વીજ ઉત્પાદન કરવાનું રહે છે. વિવિધ પાવર સ્ટેશનો ખાતે કામની જરૂરિયાતને તથા આગામી વર્ષોમાં નિવૃત્તિથી ખાલી પડનાર જગ્યાઓને ધ્યાને લેતા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વિદ્યુત સહાયક વર્ગ ચારની અંદાજિત કુલ આઠસો જગ્યાઓ ભરવાનું આયોજન નીચે દર્શાવેલ પ્રક્રિયાને આધીન કરવામાં આવનાર છે. એપ્રેન્ટિસોનું રજીસ્ટ્રેશન વિવિધ વીજ મથકોમાંથી વિવિધ ટ્રેડમાં જે એપ્રેન્ટિસોએ તેઓની એપ્રેન્ટિસશીપ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલ હશે અને એનસીવીટી પરીક્ષા પાસ કરેલ હશે તેઓએ જ જે તે વીજ મથકમાં નિયત રજીસ્ટ્રેશન ફોર્મ તથા દસ્તાવેજી પુરાવા સાથે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જે સંદર્ભે સંસ્થા દ્વારા વર્તમાન પત્રમાં જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવશે. જાહેરાતના અનુસંધાને ભૂતપૂર્વ એપ્રેન્ટિસીઓએ જીએસઈસીએલની વેબસાઇટ પરથી નિયત ફોર્મ ડાઉનલોડ કરી અને સાથેના જરૂરી દસ્તાવેજો તેમજ નિયત ફોર્મ્સ ભરીને સંબંધિત પાવર સ્ટેશનમાં રજૂ કરશે. જે તે વીજ મથકના એચઆર વિભાગ દ્વારા વિગતોની ચકાસણી બાદ વડી કચેરી દ્વારા તેમની ઓનલાઈન નોંધણી સંદર્ભે લિંક આપવામાં આવશે, તેમાં તમામ વિગતો ભરવાની રહેશે.
જૂન બાવીસમાં અમારી પાસે આ ફોર્મ ભરાવ્યા હતા. અમે સૌ એપ્રેન્ટિસશીપ એપ્રેન્ટિસશીપ કરેલા ઉમેદવારો છે. જેટલા થર્મલ પાવર સ્ટેશનો છે ગુજરાતમાં વીજળી ઉત્પન્ન કરતા, એ તમામ પાવર સ્ટેશનોના એપ્રેન્ટિસો અમે અહીંયા ભેગા થયા છે. અમારી પાસે જૂન બાવીસમાં આ ભરતી હેઠળ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવેલ. ત્યારબાદ અમે વખતો વખત છેક મુખ્યમંત્રી, આપણા ઉર્જા મંત્રી, ધારાસભ્યો, દરેક જગ્યાએ અમે રજૂઆતો કરી, છેક સચિવાલય પણ અમે જઈ આવ્યા, પણ કોઈ જ વ્યવસ્થિત જવાબ આપતા નથી. અમારી એક જ માંગણી છે, અમને સૌને નોકરી આપો. અમારી ઘણા ઉમેદવારની ઉંમર પણ વય મર્યાદાનો પ્રશ્ન પણ ઊભો થાય છે. અમારી એક જ માંગણી છે, બધાને નોકરીની તક આપો. અમે સૌ એપ્રેન્ટિસશીપ કરેલા છે, અમે સૌ એપ્રેન્ટિસશીપ ત્યાં કરેલી છે, અમને ત્યાંનો અનુભવ છે, તો અમને નોકરી આપી એક જ અમારી માંગણી છે. તો અમે અહીંયા ભૂખ હડતાલ, અમે અહીંયા આંદોલન કરીશું. સમગ્ર ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, ધુવારણ, કડાણા, વણાકબોરી, ઉત્તરાયણ, સમગ્ર જેટલા જેટલા પાવર સ્ટેશનો છે ત્યાંથી ઉમેદવારો આવેલા છે. અમે ખંભાતથી આવ્યા છે. ધર્મેશભાઈ પ્રજાપતિ.
અમે બે હજાર બાવીસમાં જૂનમાં અમને એપ્રેન્ટિસ માટે ભરતીના ફોર્મ ભરવા માટે બોલાયા, ફોર્મ ભરાયા પછી અમને ગોર ગોર ફેરવે છે. અમે સચિવાલયમાં કનુભાઈ દેસાઈને મળ્યા, પછી ભૂપેન્દ્ર સાહેબને મળ્યા, બધે અહીં બી આવીને ગયા પહેલાં તો તમારે કોર્ટ મેટલ છે, તમારે ગાંધીનગર જવું પડશે. અમને ગોર ગોર જ ફેરવે છે. તમારે ના લેવા હોય તો અમને ફોર્મ શું કા ભરાયા, શું કા જગાડ્યા અમને? આટલા વર્ષથી ઊંઘી રહેલા, શું કા જગાડ્યા? મેં બે હજાર નવમાં એપ્રેન્ટિસ કરી છે, બરાબર છે. તમારે ના લેવાના તો અમને શું કા ફોર્મ ભરાયા? અમારા પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા અમને ખર્ચો કરાયા કાગળિયામાં, ડોક્યુમેન્ટમાં, અહીં દોડાડ્યા, અહીં દોડાડ્યા.
આજે તમે ધરણા પ્રદર્શન કરી રહ્યા છો, તમારી માંગણીને માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
નહીં આવે તો અમે અહીં જ બેસીશું, અહીં જ રહીશું.
અહીંયા ધરણા અનશન ઉપર બેસીશું.
અમે રોજગાર છે, અમારે જો પૈસા નથી, રોજ કઈ પૈસા લાવીએ?
અમે એપ્રેન્ટિસ કરી છે એટલે અમારો હક છે.
અમારે તઈ બોલાવે, અહીં બોલાવે, અમારે જો પૈસા હોવા જોઈએ ને.
આની માટે તમે કોને કોને રજૂઆત કરી?
લાઇબ્રેરીમાં ત્રણ ત્રણ વર્ષ અમે વાંચી રહે છે ઉજાગરા.
અમે કનુભાઈ દેસાઈને બી રજૂઆત કરી છે, ભૂપેન્દ્ર સાહેબને બી રજૂઆત કરી છે, અહીં બી એકવાર રજૂઆત કરી છે. અમે વનાકોઈ થર્મલ પાવરમાં બી રજૂઆત કરી છે. અમને એમ કહે છે તમે તઈ જાઓ, તઈના એમ કહે છે કોર્ટ મેટર ચાલે છે. અમે કઈ જવાબ, અમને શાંતિપૂર્વક જવાબ જ નથી મળતો સાહેબ. અમારે શું કરવું આગળ?
શું નામ છે, ક્યાંથી આવો છો?
હું સેવાલિયાથી આવું છું, મુકેશ ખલાસી.